મોરબીના ચુંવાળિયા કોળી ઠાકોર સમાજના ધર્મગુરુ સંત શિરોમણી શ્રી વેલનાથ બાપુની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત શિરોમણી શ્રી વેલનાથ બાપુની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળ મોરબી દ્વારા તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવારના રોજ સવારે આઠ કલાકે જડેશ્વર મહાદેવ મંદિર, રેલવે સ્ટેશન રોડ, મોરબીથી પ્રસ્થાન કરી, જે મોરબી શહેરના મુખ્ય માર્ગ પરથી વીસી ફાટક, મયુરપુલ, મહારાણા પ્રતાપ સર્કલ, ત્રાજપર ચોકડી, આઠ એ નેશનલ હાઈવે થઈને સૌ ઓરડી જિલ્લા પંચાયત કચેરી પાછળ ચુંવાળિયા કોળી ઠાકોર સમાજની વિદ્યાર્થી બોર્ડિંગ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી, જ્યાં બપોરે સાડા બાર કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સમસ્ત કોળી સમાજ સુધારણા સેવા મંડળના પ્રમુખ પરસોત્તમભાઈ સાબરિયા તેમજ ઉપપ્રમુખ ચંદુભાઈ બાબરિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે મોરબી જિલ્લામાં વસતા ચુંવાળિયા કોળી ઠાકોર સમાજના ભાઈઓ તેમજ બહેનોને મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. રિપોર્ટર મયુર બાબરિયા, મોરબી.